માલ્યાંજલિ સુગંધિની માલ્યત્યાદિ મહાપ્રભુ ભયાનિતાની સર્વાણિ અભિલંચ ગુલાલંચ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. શ્વેતચૂર્ણમ સમર્પયામિ, રક્તચૂર્ણમ સમર્પયામિ. સદા નૈવેદ્ય ભગવાનની પાસે નૈવેદ્ય પડેલું જ છે, બરોબર? ભગવાનને જમાડી દેજો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. એક ચમચી પાણી મૂકી દેજો. મધ્યે પાણી સમર્પયામિ. ફરી વાર બીજી વખત ભગવાનને જમાડજો. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, સમાનાય. સર્વદા સર્વકાર્યેષુ ભગવાન ઇન્દ્રાય તનો. હરિ ઓમ. શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ.
આ બાજુ, આ બાજુ બધા.
આજે જે કાર્યક્રમ માંડલમાં યોજાયો છે, તો આપ સાહેબ શ્રી કહેશો?
આજે માંડલના આનંદપુરા ખાતે 25 લાખના ખર્ચે પાણીના બોરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને છેલ્લા એક વર્ષ દરમિયાન જે 38 લાખ રૂપિયાની મારી અને ડીએમએફ ફંડની ગ્રાન્ટો માંડલની 10 સોસાયટી વિસ્તારમાં ફાળવી હતી, એ કામો જે પરિપૂર્ણ થયા છે એનું નિરીક્ષણ કરવા માટે આજે સરપંચ અને સ્થાનિક આગેવાનો સાથે અહીંયા આવ્યા છીએ. આ 10 સોસાયટીની અંદર લગભગ 38 લાખ રૂપિયાના પેવર બ્લોક અને આરસીસીના કામો કરાયા છે. એટલે આવનારા દિવસમાં તમામ વિકાસના કામો માંડલ શહેરની અંદર, માંડલ ગામની અંદર થાય એ દિશામાં વિશેષ પ્રયાસ સરકારનો અને અમારા બધાનો સાથે મળીને રહ્યો છે. આજે આનંદની વાત છે કે એક સોસાયટીમાં તો સંપૂર્ણ રીતે આરસીસીના કામો થયા છે અને બાકીની સોસાયટીમાં પેવર બ્લોક અને આરસીસીના કામો થયા છે. હજુ પણ જે સોસાયટીમાં આરસીસી, પેવર બ્લોકના કે બીજા નાના મોટા કામો બાકી હશે, એ તમામ કામો પરિપૂર્ણ થાય એ દિશામાં અમે લોકો કટિબદ્ધ છીએ.